નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે રોજ આપણા કર્મ જે જગ્યાએ મંદિર રાખ્યું છે ત્યાં અગરબત્તી, દીવો અને પૂજા કરીએ છીએ, પરંતુ મિત્રો આપણને એક ખબર નથી હોતી કે આપણા કર્મ માતાજી કુળદેવી માનો વાસ છે કે નહીં, એ આપણે નથી જાણતા મિત્રો. શું મિત્રો આપણા કર્મ માતાજીના આશીર્વાદ છે કે નહીં? તો મિત્રો, આવું જાણવું હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ? મિત્રો, આપણે આ વિડીયોમાં જાણશું અમુક મળતા સંકેતો મુજબ. તમે જૂના સમયમાં દાદા પરદાદાઓને જે સંકેતોનું પાલન કરતા હતા એ સંકેતોથી આપણે જાણશું કે આપણા કર્મ માતાજી કુળદેવીના આશીર્વાદ છે કે નહીં મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જરૂર સાંભળજો અને મિત્રો જોજો કે અમુક સંકેતો જાણવા જેવા છે અને જે સંકેતો અજાણ્યા છે તે પણ આપણે જાણીશું મિત્રો. આપણને ખબર પડે કે આપણા કર્મ માતાજીનો ભગવાનનો વાસ છે કે નહીં મિત્રો. તો શું મિત્રો આપણા કર્મ માતાજીના આશીર્વાદ હોય છે? તો મિત્રો તમે આ સંકેતને ઓળખો અને જાણ જાણજો અને આ વિડીયોમાં તમારા મંતવ્યો પ્રતિભાવો કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને મિત્રો, તમારા ધ્યાનમાં લે લેવા જેવી બાબતો એ છે કે તમારા પરિવારમાં તમારા કર્મ તમારા કુળદેવીના આશીર્વાદની કૃપા થાય તો મિત્રો તમારા કુળદેવીનું નામ લખજો, તમારા માતા પિતાના આશીર્વાદ લઈ, તમારા ગુરુદેવના આશીર્વાદ લઈ તમે તમારા જીવનમાં આગળ વધવાની કોશિશ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો ધ્યાનથી સાંભળજો અને મિત્રો જો આ અમારી માહિતી તમને પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો, એક પ્યારી લાઈક કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો પહેલું એ છે કે સૂતી વખતે સપનામાં જો મિત્રો તમને કોઈ ભગવાનની અથવા તમારા માતાજીની કે કોઈ પણ મંદિર દેખાય અથવા તો તેની મૂર્તિ દેખાય, ફોટો દેખાય તો મિત્રો સમજવાનું કે તમારા પર કુળદેવીના આશીર્વાદ છે.
દીવો દેખાય, અગરબત્તી દેખાય, કોઈ પણ દેખાય તો સમજવાનું કે મિત્રો એમની આશીર્વાદ છે. મંદિરમાં દીવો કરો ને તો એ દીવો લાંબા સમય સુધી ચાલે તો મિત્રો સમજવાનું કે આપના કર્મ માતાજી સાક્ષાત બિરાજમાન છે. મિત્રો, તમારો પરિવાર હંમેશા હસતો ખેલતો રહે. મિત્રો, તમારા દુઃખના સમય પૂરા થવા લાગે, તમારો સમય પોઝિટિવ થવા લાગે, તમારા દુશ્મનો દૂર થઈ જાય. તો મિત્રો, આ બધા સંકેતો તમારી કુળદેવીમાં આપે છે. ઘરમાં કોઈ નેગેટિવ શક્તિ હોય તો એ દૂર થઈ જાય. જો તમારી કોઈ ખરાબ બાબત હોય તો એ બધી ઓલ ઓલવાઈ જાય, ભૂખાઈ જાય અને તમારા પર કુળદેવી માની કૃપા થઈ હોય એવા તમને શુભ સંકેતો મળવા લાગે. તો તમારે નિયમિત તમારે કપૂર અથવા ગુગળનું ધૂપ કરવું, તમારે કુળદેવીને રાજી કરવા. અચાનક જો મંદિરની મૂર્તિ નીચે પડી જાય, ખંડિત થઈ જાય તો એ મૂર્તિને તમારા ઘરમાં ન રાખવી અને એ ફોટો હોય કે મૂર્તિ હોય અથવા ધૂપણિયું હોય કે દીવો હોય તો એને ખંડિત વસ્તુઓ મંદિરમાં કે ઘરમાં ન રાખવી. એનાથી તમારા ઘરમાં દરિદ્રતા આવે છે, માતાજી નારાજ થઈ જાય છે અને તમારા ભાગ્યમાં જ જે ના ભોગવવાનું પરિણામ તમારે ભોગવવું પડે છે મિત્રો. તો મિત્રો, મૂર્તિ કે ફોટો ક્યારેય ખંડિત ન રાખવો જોઈએ. દીવો હોય, ધૂપ હોય, ધૂપાણિયું હોય, એ પાત્ર મિત્રો એકદમ નવા અને સારા સાફ સફાઈવાળા અને યોગ્ય પ્રમાણતા મુજબ રાખવા જોઈએ મિત્રો. જો મિત્રો તમે માનેલી માનતા હોય તો એને માનતા પૂરી કરી દેવી જોઈએ. કોઈ પણ માનતા ક્યારેય અધૂરી ન રાખવી. તમારું કામ થઈ જાય તો એ માનતા પૂરી કરી દો તો માતાજી માતાજી તમારો ઉપર વધારે રાજી રહેશે મિત્રો. અને મિત્રો, તમારા પરિવાર ઉપર માતાજીના કુળદેવીના આશીર્વાદ બન્યા રહેશે. કુળદેવી માને ચડાવવામાં આવતા ફૂલ હોય, પ્રસાદ હોય, સુખડી હોય, શ્રીફળ હોય, એ સારા ચડાવવા જોઈએ મિત્રો. અને સારા ચડે તો એનો જે ભાવ છે, તમે જે માતાજીને પ્રસાદ ચડાવો છો એ ભાવ, જેટલો ભાવ તમારો શુદ્ધ હશે, પવિત્ર હશે, એવા જ ભાવથી માતાજી તમને આશીર્વાદ આપશે. તમે શ્રીફળ ચડાવો, ફૂલહાર ચડાવો, ફૂલ ચડાવો અથવા મીઠાઈનો પ્રસાદ ચડાવો, પણ જે ભાવથી તમે માતાજીને અર્પણ કરો છો એ ભાવ પવિત્ર અને શુદ્ધ હોવો જોઈએ, નિસ્વાર્થ હોવો જોઈએ. તો મિત્રો, માતાજી તમને એવું જ ફળ આપશે જેવું તમે મનમાં ધાર્યું હશે, વિચાર્યું હશે, એ પ્રમાણે તમારા ઘરમાં પોઝિટિવ ઉર્જાનો વાસ થશે મિત્રો. મિત્રો, ઘરમાં મંદિર રાખેલું હોય તો વાતાવરણ પ્રફુલ્લ હોય, ઘર પરિવારમાં માતાજીની કૃપા બની રહે તો ગંગાજળ છાંટવું, કપૂરનો દીવો કરી આખા ઘરમાં ફેરવવું, ગુગળનું ધૂપ કરી આખા ઘરમાં ફેરવવું, તો ઘરનું વાતાવરણ એકદમ પોઝિટિવ અને નકારાત્મક શક્તિને ગુગળનું ધૂપ દૂર કરે છે. મિત્રો, અન્ય કોઈ જો સામગ્રી તમારે ઘરમાં વાપરવી હોય તો એ શુદ્ધ પદાર્થ હોય, શુદ્ધ પ્રવાહી હોય, શુદ્ધ પ્રકારનું ભોજન, શુદ્ધ પ્રકારની આચાર વિચાર, રહેણી કહેણી હોવી જોઈએ, તો માતાજી તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર રાજી રહેશે મિત્રો, અને કુળદેવીનો વાસ હંમેશા તમારા ઘરમાં રહેશે મિત્રો. જો મિત્રો તમે તમારી કુળદેવીને રાજી કરવા માગતા હોવ અને પ્રસન્ન કરવા માગતા હોવ અને એમના આશીર્વાદ મેળવવા માગતા હોવ તો મિત્રો તમારા પેઢીએ પુણ્ય હોવું જોઈએ. જો મિત્રો તમારી પેઢીએ પુણ્ય હશે, ધર્મ હશે, દિલમાં દયા હશે, તો મિત્રો કોઈ પણ સંજોગમાં દુઃખ નહીં આવે. અને મિત્રો તમારે બે હાથ અને ત્રીજું મસ્તક તમારે કુળદેવીને નમાવજો તો તમારે કોઈ જોડે હાથ પણ નમાવવા પડે કે પગે નમવું નહીં પડે કે કોઈને તમારે કગરવું નહીં પડે. એ બધું જ તમારી કુળદેવી માના તમારા દુઃખના દરવાજા બંધ કરી દેશે અને સુખના દરવાજા ખોલી દેશે. એવી કુળદેવી માની કૃપા તમારા ઉપર થશે. તમે જે ધારો એવું પરિણામ તમને મળશે મિત્રો. પણ તમારા તમારી કુળદેવીના આશીર્વાદ હોય, તમારા પૂર્વજોના આશીર્વાદ હોય તો તમે જે ધારો એવું પરિણામ મેળવી શકશો. પણ એ પરિણામ મેળવવા માટે સવાર સાંજ નિયમિત કુળદેવી માની સેવા પૂજા કરવી પડશે મિત્રો. પરિવારને સાચવવો પડશે. તમારો પરિવાર હર્યો ભર્યો રહેશે તો તમારે કર્મ નેગેટિવ ઉર્જા ક્યારે ન આવી આવવી જોઈએ. તમારા ઘરમાં, પરિવારમાં કલેશ કંકાસ ન હોવો જોઈએ. તમારા ઘર પરિવારમાં કોઈ પણ ખોટા પ્રકારની રહેણી કહેણી કે કોઈ પણ પ્રકારમાં ઘરમાં વ્યસન કે ફેશન, કોઈ પણ રીતે ઘરમાં નેગેટિવ ન હોવી જોઈએ, તો જ કુળદેવી માની કૃપા કૃપા થાય ને થાય ને થાય. તો મિત્રો, સંકેતો મળે પણ એને ઓળખવા પડે. જ્યાં સુધી તમે એને ઓળખશો નહીં તો તમને એમાંથી વિરણ વિરણ ના મળે અને એમાંથી તમને તરવાનો માર્ગ ન મળે. તો મિત્રો, એવા શુભ સંકેતો તમને મળી જાય તો તમારા લક્ષ્મીજીનો ઘરમાં વાસ થાય, પૈસાની અછત ક્યારે ના અને તમારા ઘર પરિવારમાં હર ઘડી હર પલ સુખ સુખ ને સુખ સાબી રહે. તો મિત્રો, તમે જે કંઈ તમારા ઘરમાં કરવા માગતા હોવ, સકારાત્મક શક્તિઓનો વાસ કે તમારા ઘરમાં માતાજીનો વાસ કે તમારા ઘરમાં સારી એવી પ્રગતિ કરવા માગતા હોવ, ધંધામાં આવક ચડતી તમારી વેળા, તમારા સગાવાલામાં પ્રેમ વધે, તમારા કોઈ પણ ક્ષેત્રમાં તમને સારી પ્રગતિ મળે, તો વધારે નહીં બની શકે યથાશક્તિ ધર્મ કરજો, કોઈને દાન કરજો, ગરીબોને ખવડાવજો, કોઈ જરૂરિયાતમંદ હોય એને તમે બની શકે તો તમે મદદ કરજો મિત્રો. જેમ કે ધર્મથી પ્રભુ ટુકડા અને પાપથી મિત્રો શેટા. એટલા માટે હું હાથ જોડીને દરેકને વિનંતી કરું છું કે ધર્મથી ટુકડા રહેજો અને મિત્રો, બની શકે તો પાપથી છેટા રહેજો અને તમારા ઉપર કુળદેવીના આશીર્વાદ થાય અને હશે તો તમે એ પૈસાનો શુદ્ધ ઉપયોગ કરજો. તમારી કીર્તિ વચ્ચે, તમારું નામ વચ્ચે, તમારા આંગણે આવેલું અતિથિ મહેમાન કે સાધુ સંત બ્રાહ્મણ તમારા ઘરેથી રાજી થઈને જાય એવી તમારી ચડતી વેળા બને એવી હું આશા રાખું છું. તો મિત્રો, તમને આ અમારી માહિતી ગમી હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.